નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. સૌથી પહેલાં ગુજરાતના આ શહેરને ગળી જશે દરિયો, ગ્લોબલ વોર્મિંગના રિપોર્ટમાં થયો ખુલાસો. આપણે બધા જાણીએ છીએ કે પૃથ્વીનું વાતાવરણ બદલાઈ રહ્યું છે અને તેના કારણે દરિયાઈ પાણીનું સ્તર વધી રહ્યું છે. સમસ્યાનો સામનો કરી રહેલા વિશ્વભરના મુખ્ય શહેરો દરિયાઈ પૂરના જોખમ પર છે, જેમાં ભારતના ઘણા દરિયાકાંઠાના રાજ્યો અને શહેરો પણ ખતરાના નિશાન પર છે. જી હા મિત્રો, તાજેતરમાં જ બહારમાં આવેલા એક અહેવાલમાં ખુલાસો થયો છે કે પૂરના કારણે ભારતના કેટલાક શહેરો ભવિષ્યમાં ડૂબી શકે છે. જી હા મિત્રો, જાણીને આશ્ચર્ય લાગશે પણ તેમાં સુરત શહેર પણનું નામ સામેલ છે. જી હા મિત્રો, કુદરતી આપત્તિને આરે ઊભી છે કરોડો વસ્તી. અમેરિકીની સંસ્થા ક્લાઇમેટ સેન્ટરના આ રિપોર્ટમાં બધે ડરાવી દીધા છે, જે મુજબ જો ગ્લોબલ વોર્મિંગના કારણે દરિયાઈ સ્તર ઝડપીથી વધશે તો ભારતના પણ તેનાથી અલગ નહીં રહી શકે. ભારતમાં લગભગ 3.60 કરોડ વસ્તી ભવિષ્યમાં મોટી કુદરતી આફતને આરે ઊભી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.